સાંજે કશું ચટપટું અને ફટાફટથી બની જાય એવું ખાવું હોય અથવા તો અચાનક કોઈ મહેમાન આવી જાય, એને પીરસવા માટે હવે તમારે સમોસા, કચોરી કે ભજીયા બહારથી લાવવાની જરૂર નહીં પડે, કેમ કે એકદમ ક્રિસ્પી અને ખૂબ જ સ્વાદિષ્ટ એવો પૌવાનો નાસ્તો આજે હું તમારી સાથે શેર કરું છું. એકદમ ઝટપટથી બની જશે અને સ્વાદ તો એટલો લાજવાબ કે નાના મોટા સૌને ખૂબ જ પસંદ આવશે. Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. સૌથી પહેલાં આપણે અહીંયા પૌવા લઈશું. પૌવા અહીંયા તમે કોઈ પણ લઈ શકો છો. જાડા પૌવા આવે છે એ પણ લઈ શકો છો, અથવા તો જે પાતળા પૌવા આવે છે, નાયલોન પૌવા, એ પણ લઈ શકો છો. મેં અહીંયા આજે જાડા પૌવા લીધા છે. ખાસ કરીને આ પૌવાને આપણે બટેકા પૌવા બનાવવા માટે ઉપયોગમાં લેતા હોઈએ છીએ. પૌવાને આપણે જોઈ એકદમ સરસ ચાળી ચોખ્ખા કરી અને લઈ લીધા છે. હવે પાણી નાખી પૌવાને સારી રીતે ધોઈ લઈએ. 2 થી 3 વખત પાણી નાખી પૌવાને આપણે સારી રીતે ધોઈ લેવાના છે. બટેકા પૌવા બનાવતી વખતે આપણે પૌવા એકદમ સરસ છૂટા છૂટા રહે એ રીતે ધોતા હોઈએ, પણ આજની રેસીપી થોડી અલગ છે. એના માટે પૌવાને આપણે એકદમ સરસ સોફ્ટ બનાવવાના છે. તો 2 થી 3 વખત ધોયા પછી આ રીતે થોડું પાણી નાખી અને પૌવાને આપણે પલળવા દઈશું. અંદાજે એકાદ મિનિટ સુધી પૌવાને સારી રીતે પલળવા દઈએ. એકાદ મિનિટ સારી રીતે પલળ્યા પછી આપણે એના અંદરનું બધું જ પાણી કાઢી લેવાનું છે. થોડી વાર પલાળી રાખવાથી પૌવા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે આ રીતે તૈયાર કરેલા પૌવાને આપણે થોડી વાર માટે સાઈડ પર મૂકીશું. હવે પૌવા રેસ્ટ થાય ત્યાં સુધીમાં આપણે એક મરચાને ઝીણું ઝીણું સમારી લઈએ. તમારે જેટલું સ્પાઇસી જોઈએ એ પ્રમાણમાં લીલું મરચું લઈ લેવાનું, કેમ કે આપણે અહીંયા લાલ મરચાંનો ઉપયોગ નહીં કરીએ. ત્યાર પછી આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળી લઈશું અને ડુંગળીને પણ આપણે ઝીણી ઝીણી સમારી લઈએ. હવે અહીંયા 8થી 10 મીઠા લીમડાના પાન લઈશું. તો તમે જ્યારે પણ બનાવો લીમડાના પાન ચોક્કસ ઉમેરજો, કેમ કે એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ બનશે. અને હવે એ જ રીતે આપણે કોથમીરને પણ ઝીણી ઝીણી સમારી લઈએ. તો જો અહીંયા આપણે જેટલી વસ્તુ જોઈએ એ બધી જ વસ્તુને સારી રીતે સમારી લીધી છે. હવે આપણે એક મિક્સર જાર લઈશું અને પલાળીને તૈયાર કરેલા પૌવાને એમાં ટ્રાન્સફર કરીશું. પૌવા એકદમ સરસ પલળી ગયા છે અને એના નીચેનું જે કંઈ પાણી છે એ પણ સારી રીતે પૌવાની અંદર શોષાઈ ગયું છે. હવે આપણે જ્યારે પૌવા લીધા ત્યારે અડધા કપ જેટલા પૌવા લીધેલા છે, તો એની સામે આપણે અહીંયા અડધા કપ જેટલો ઘઉંનો લોટ લઈશું. હવે ઘઉંનો લોટ ઉમેર્યા પછી આપણે એમાં દહીં ઉમેરીશું. તો બહુ ખાટું પણ ન હોય અને બહુ મોળું પણ ન હોય એ રીતનું મીડિયમ ખટાશવાળું દહીં લઈશું અને અંદાજે અડધા કપ જેટલું દહીં આપણે એના અંદર ઉમેરી દઈએ. અને ત્યાર પછી 3થી 4 ચમચી જેટલું પાણી ઉમેરીશું. અહીંયા દહીંમાં જો વધારે પાણી હોય તો તમારે પાણી ઉમેરવાની જરૂર નહીં પડે. હવે ઉમેરીશું 1 ચમચી જેટલું આખું જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું છે એ બેટર બન્યા પછી પણ તમે ઉમેરી શકો છો અને અત્યારે પણ ઉમેરી શકો છો. હવે ઢાંકણ ઢાંકી આપણે મિક્સચરની અંદર એકદમ સરસ બેટર બનાવી લેવાનું છે. તો જુઓ, અહીંયા બેટર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. મારે પીસતી વખતે ફરી એમાં 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરવું પડ્યું છે. દહીંની અંદર પાણીનું પ્રમાણ ઓછું હતું અને ઘણી વખત પૌવાની અંદર પણ પાણીનું પ્રમાણ ઓછું કે વધારે જોઈતું હોય છે, તો એ રીતે તમારે સેટ કરી અને મિશ્રણ બનાવીને તૈયાર કરી લેવાનું. હવે તૈયાર થયેલા બેટરને આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈએ. ખાસ કરીને બેટરને આપણે આ રીતે મોટા વાસણની અંદર કાઢવાનું છે, જેથી કરીને આપણે એને સારી રીતે ફેંટી શકીએ. ફેંટી લેવાથી બેટર એકદમ સરસ હળવું થઈ જશે. જુઓ, આ રીતે એકદમ સરસ એના કદમાં પણ વધારો થશે અને બેટર પણ એકદમ સરસ હળવું બની જશે. હવે મિશ્રણને આપણે 2 મિનિટ માટે રેસ્ટ થવા દઈએ અને ત્યાં સુધીમાં આજના નાસ્તા માટેની ટેસ્ટી ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. તો અહીંયા હવે આપણે બનાવીશું ચટણી, એકદમ સરસ અને ખૂબ જ ટેસ્ટી એવી. તો અહીંયા હું થોડી કોથમીર લઉં છું. હવે એક લીલું મરચું એડ કરી દઉં છું. નાનો એક આદુનો કટકો છે એને પણ આપણે ઉમેરી દઈએ. નાની કટોરી જેટલા હું દાળિયા ઉમેરું છું. અહીંયા તમે શિંગદાણાનો પણ ઉપયોગ કરી શકો છો. દાળિયા અથવા તો શિંગદાણા કોઈ પણ વસ્તુ નાખવાથી ચટણી એકદમ ઘાટી અને સરસ બને છે. હવે આપણે અહીંયા એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી કરતાં થોડો ઓછો એટલો આમચૂર પાવડર. હવે આપણે અહીંયા થોડું પાણી એડ કરીશું, 4થી 5 ચમચી જેટલું, અને ઢાંકણ ઢાંકી એકદમ સરસ ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. તો અહીંયા જુઓ, ચટણી તૈયાર છે. તો અહીંયા આપણે આ રીતે ચટણી બનાવીને તૈયાર કરી લીધી છે. હવે આપણે બેટરને ચેક કરી લઈશું. જુઓ, થોડી વાર રેસ્ટ થવાથી બેટર એકદમ સરસ ફૂલી ગયું છે. હવે આપણે સમારીને તૈયાર કરેલી ડુંગળી ઉમેરી દઈએ. લીલા મરચાંના ટુકડા ઉમેરીશું, મીઠા લીમડાના પાન અને ઝીણી સમારેલી કોથમીર. એક ચપટી જેટલી હિંગ ઉમેરીશું. હિંગનો ટેસ્ટ આમાં ખૂબ સરસ લાગશે, તો ચોક્કસથી ઉમેરજો જો તમે ખાતા હો તો. અને હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. જુઓ, અહીંયા સારી રીતે મિક્સ કરવામાં આપણે થોડું સાથે સાથે ફેંટી પણ લેવાનું. અહીંયા બધી જ વસ્તુ ખૂબ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને બેટર પણ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. અને હવે બેટરના માપ પ્રમાણે આપણે અહીંયા અડધી ચમચી જેટલો ખાવાનો મીઠો સોડા ઉમેરીશું. તમે અહીંયા ઈનોનો ઉપયોગ પણ કરી શકો છો. સોડાને આપણે સારી રીતે મિક્સ કરી લીધો છે. હવે આપણે ગેસ તરફ જઈશું. ગેસ ઓન કરી અને ગેસ ઉપર તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. અહીંયા તેલ ખૂબ સરસ રીતે ગરમ પણ થઈ ગયું છે. તો અહીંયા હાથની મદદથી એકદમ સરસ નાના નાના વડા પાડતા હોય એ રીતે પાડી લઈએ. અહીંયા મિશ્રણ છે એ થોડું લઈને નાખવાનું, કેમ કે જેમ તળાશે એમ એની સાઈઝ થોડી ડબલ થઈ જશે. અહીંયા તેલમાં ઉમેર્યા પછી થોડી વાર માટે એની મેળે થવા દેવાના, પછી જ આપણે એને ચમચો અડાડીશું. ગેસની ફ્લેમને આપણે અહીંયા મીડિયમ રાખવાની છે અને મીડિયમ ફ્લેમ ઉપર એને સારી રીતે તળી લેવાના છે. બહુ વધારે પડતી હાઈ ફ્લેમથી ઉપર ઉપરથી બળી જશે અને અંદરથી કાચા રહેશે, અને જો વધારે પડતી ધીમી ફ્લેમ હશે તો એમાં તેલ ભરાઈ જશે. એટલા માટે મીડિયમ ફ્લેમ રાખીશું અને એકદમ સરસ સોનેરી કલરના થાય ત્યાં સુધી તળી લઈશું. તો જુઓ, અહીંયા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો આ રીતે સરસ રીતે ગોલ્ડન બ્રાઉન કલરના થાય એટલે આપણે કાઢી લઈએ અને એ જ રીતે આપણે બીજી બેચને પણ બનાવી લઈશું. એકસાથે જેટલા સમાય એટલા ઉમેરવાના અને નીચેથી થોડા શેકાય પછી જ આપણે એને ચલાવવાના. અહીંયા આ રીતે એકદમ સરસ બ્રાઉન કલર થતાં અંદાજે 2 મિનિટ જેટલો સમય લાગે છે. એકદમ ધીરજથી અને પેશન્સથી તળી લઈશું અને આ રીતે એકદમ સરસ રીતે તૈયાર થઈ જાય એટલે આપણે કાઢી લઈશું. બનાવવાની રીત એકદમ સિમ્પલ અને સરળ છે અને ફટાફટથી તમે બનાવીને તૈયાર પણ કરી શકો છો.
તો હવે બાકી રહેલા મિશ્રણમાંથી હું બનાવીને તૈયાર કરી લઉં.
એકદમ ક્રિસ્પી અને કુરકુરા એવા વડા બનીને તૈયાર છે. અહીંયા આપણી છેલ્લી બેચ બનીને તૈયાર થઈ ગઈ છે. તો જુઓ, એકદમ ક્રિસ્પી અને ખસ્તા એવો નાસ્તો બનીને તૈયાર છે. અહીંયા તમે એની ક્રિસ્પીનેસ જોઈ શકો છો. જુઓ, ખૂબ જ સરસ ક્રિસ્પી બને છે. બજારમાંથી લાવેલા ભજીયા, સમોસા કે ગોટાના સ્વાદને પણ ભૂલી જાઓ એવો સરસ ટેસ્ટી પણ બને છે. જુઓ, એકદમ ક્રિસ્પી અને અંદરથી જાળીદાર બને છે. જુઓ, આ નાસ્તાને તમે સાંજે હળવી ભૂખમાં બનાવી શકો છો. ઝટપટથી કોઈ મહેમાન આવે તો પણ એકદમ સરસ બેસ્ટ ઓપ્શન છે. કોઈ પણ ચટણીની સાથે તમે એને પીરસી શકો છો. ટોમેટો ચટણી, ગ્રીન ચટણી અથવા તો ટોમેટો કેચઅપની સાથે પણ આનો ટેસ્ટ તમને અમેઝિંગ લાગશે. તો 100% મિત્રો, જો એક વખત તમે આ નાસ્તો બનાવશો તો બહારથી કોઈ પણ પ્રકારના નાસ્તા લાવવાનું ભૂલી જશો. ઘરમાં નાના મોટા સૌને ખૂબ જ પસંદ આવે એવો ટેસ્ટી પણ બને છે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની એકદમ ટેસ્ટી એવી આ નાસ્તાની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ ટેસ્ટી નાસ્તાની રેસિપી તમને કેવી લાગી છે. અને જો રેસિપીનો વિડીયો ગમે તો લાઇકની સાથે સાથે હાઈપ પણ આપી દેજો. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.